તો ભારે વરસાદના કારણે રાજ્યભરમાં 278 માર્ગો બંધ કરવામાં આવ્યા છે. રાજ્યભરમાં ભારે વરસાદના કારણે જનજીવન પ્રભાવિત થયું છે. મુશળધાર વરસાદના કારણે રાજ્યમાં કુલ 278 માર્ગો બંધ કરવામાં આવ્યા છે. અધધ પાણી ભરાવના કારણે રાજ્યભરમાં 9 સ્ટેટ હાઈવે બંધ કરવામાં આવ્યા છે. પંચાયત હસ્તકના કુલ 248 રસ્તાઓ બંધ કરવાની ફરજ પડી છે. તો રાજ્યભરમાં મુશળધાર વરસાદના કારણે 21 અન્ય માર્ગો અને 278 માર્ગો બંધ કરવાની ફરજ પડી છે. દ્રશ્યો પણ આપ ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. વધુ વિગતો સાથે અમારા સંવાદદાતા હિરેન રાજ્યગુરુ જોડાઈ ગયા છે ફોન લાઈન પર. હિરેન, અત્યારે કયા કયા માર્ગો બંધ કરવામાં આવ્યા છે?
કે બપોરના 2 વાગ્યાની પરિસ્થિતિ મુજબ રાજ્યની અંદર કુલ 278 રોડ રસ્તાઓ બંધ છે, જેની પાછળનું કારણ કેટલાય રોડ રસ્તાઓ ઉપર જળભરાવની પરિસ્થિતિ છે, તો કેટલાય રસ્તાઓ મુસળધાર વરસાદના કારણે ક્ષતિગ્રસ્ત થયા છે, ધોવાઈ ગયા છે, જેના કારણે આ રસ્તાઓ બંધ છે. સ્ટેટ હાઈવેની વાત કરીએ તો 9 સ્ટેટ હાઈવે બંધ છે, જેમાં જુનાગઢ જિલ્લાના 3 સ્ટેટ હાઈવે બંધ છે, દેવભૂમિ દ્વારકા જિલ્લાના 3 સ્ટેટ હાઈવે બંધ છે, નર્મદા જિલ્લાનો 1 સ્ટેટ હાઈવે અને પોરબંદર જિલ્લાના 2 સ્ટેટ હાઈવે, એમ કુલ 9 સ્ટેટ હાઈવે બંધ છે. પંચાયત હસ્તકના માર્ગોની વાત કરીએ તો સૌથી વધારે પોરબંદર જિલ્લાની અંદર 82 પંચાયત હસ્તકના માર્ગો બંધ છે. જુનાગઢ જિલ્લામાં 55 પંચાયત હસ્તકના માર્ગો બંધ છે. ત્યારબાદ નવસારી જિલ્લામાં 24, સુરત જિલ્લામાં 22, વલસાડ જિલ્લામાં 21, આમ કુલ 248 પંચાયત હસ્તકના માર્ગો બંધ છે. એ જ રીતે અન્ય માર્ગની વાત કરીએ તો કુલ 21 અન્ય માર્ગો બંધ છે, જેમાં જુનાગઢ જિલ્લામાં 9 અન્ય માર્ગો બંધ છે. આ ઉપરાંત રાજકોટ જિલ્લામાં 2 અન્ય માર્ગ બંધ છે, પોરબંદર જિલ્લામાં 6 અન્ય માર્ગ બંધ છે, સુરત, નવસારી અને વલસાડમાં એક એક અન્ય માર્ગ બંધ છે અને રાજકોટમાં 2 અન્ય માર્ગ બંધ છે. કુલ જોવા જઈએ તો 278 પૈકી પંચાયત હસ્તકના 248, સ્ટેટ હાઈવે 9 અને અન્ય માર્ગ 21, એમ આ કુલ 278 માર્ગ બપોરે 2 વાગ્યાની પરિસ્થિતિ એ બંધ છે, જેના કારણે જનજીવન પ્રભાવિત ચોક્કસથી થયું છે. જેનું કારણ કેટલાક રોડ ઉપર પાણી ભરાયા છે, કેટલાક માર્ગો ક્ષતિગ્રસ્ત થયા છે, જ્યારે કેટલાક માર્ગો મુસળધાર વરસાદના કારણે તૂટ્યા છે, ધોવાયા છે.
જી હિરેન, સમગ્ર માહિતી બદલ ખૂબ ખૂબ આભાર. તો રાજ્યભરમાં 278 માર્ગો બંધ કરવાની ફરજ પડી છે. મુશળધાર વરસાદના કારણે રાજ્યમાં કુલ 278 માર્ગો, સ્ટેટ હાઈવે સમેત આ તમામ માર્ગો બંધ કરવાની ફરજ પડી છે.